હું અત્યારે Jagdish Mehta હું તો મને કાળો કાગડો ઓળખે નહીં, પણ હું મારી જાતને બ્રહ્મ સમાજ અગ્રણી એવું કરીને આગળ ખભે કેસ નાખી દઉં એટલે મારી હારે સમજીને કોઈક વાત કરે કે ભાઈ બ્રહ્મ સમાજ અગ્રણી છે. હવે એ સ્વયંભૂ હું પાછો, મને કોઈ કૂતરું ઓળખતું ન હોય. સમાજના નામે જે લોકો આગળ વધી રહ્યા હોય એને સમાજે નાથવાની જરૂર છે, પેલી વાત તો, નહીતર એ લોકો પસ્તાશે. શાહરુખ ખાન નીકળ્યા કોઈ છરી ભરી લઈને, તલવાર બલવાર લઈને, ગુપ્તી લઈને કે આ ભાઈ આ બંગલો મારો છે ને હું શાહરુખ ખાન છું, એટલે ન નીકળે મોટા માણસો.
હમ જી.
ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી ત્રણેયને પણ અત્યારે ઓબીસી ઉપર જ એ ત્રણેય ઓળઘોળ થઈ ગયા છે.
હમ
તમે એને પૂછી લ્યો કે તમને એ કઈ મેળ કરવાના છે? ન કરે તો તમે અમારી ત્યાં આવતા રહેજો.
હમ
એને વકરો એટલો નફો થઈ રહ્યો છે, કારણ કે એની પાસે સંગઠન નામે કોઈ ચીજ લાંબી નથી, ધરાતલ જેવી હોય જેવી એ બી નથી.
હમ મંડળમાં પણ જે વિસ્તરણ થવાનું છે તો એમાં કોઈ કોળી ચહેરાઓ છે તેને સ્થાન મળી શકે છે?
હીરાભાઈ સોલંકી, આમ આદમી પાર્ટી જે છે એ સમણા બતાવી શકશે, અમે આવશું તમને ઘૂઘરા ટાંગી દેવું, પણ કોઈ પાસે કઈ છે તો નહીં.
હમ
છે કોની પાસે?
જી જી.
ભાજપ પાસે. ઓબીસી ના ઉપર બધા અત્યારે તાગડ ધીન્ના કરવા માંગે છે, પણ એમાં ઘોડો ભારતીય જનતા પાર્ટીનો નક્કર રીતે કયો તો આગળ. એમ તો આય ઘડિયાળ છે ને રાડોય ઘડિયાળ છે, બે માં 9 10 જ વાગે, આમાં કઈ 10 વાગે ને રાડામાં 11 ના વાગે.
હમ બિલકુલ.
પણ રાડાનો ભાવ હું, નાનો ભાવ હું, ફેર ઈ ફેર.
હમ યસ. જ્યારથી jagdish vishwakarma બન્યા છે, કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ, ત્યારથી આપણે સૌરાષ્ટ્રમાં જોઈએ તો કોળી સમાજ છે તેમનું રવિવારે કહી શકાય કે એક મિટિંગ મળી હતી, બંધ બારણે મિટિંગ થઈ હતી, ભરતસિંહ સોલંકી સાથે મિટિંગ થઈ હતી અને કહી શકાય કે ચુવાડિયા કોળી સમાજ છે તેમના દ્વારા જે કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક સ્થાન મળે તે માટે, કારણ કે અત્યારે આપણે જોઈએ તો ગુજરાતના રાજકારણમાં ઓબીસી છે તે કેન્દ્રમાં દેખાઈ રહ્યું છે, તો સર એને કઈ રીતે જુઓ છો?
જુઓ, હજી તો ચૂંટણીના બ્યુગલ ફેંકવાની 2.5 વર્ષની વાર છે, પણ આ લોકોએ અત્યારથી કાર્યવાહી શરૂ કરી દીધી છે.
બિલકુલ.
ભરતસિંહ સોલંકીએ આવીને મિટિંગ કરી ગયા અહીંયા રાજકોટમાં બંધ બારણે, અને પછી ગઈકાલે મિટિંગ મળી, એમાંય નક્કી એવું થયું.
જી.
હવે જો કોળી સમાજના બે ભાગલા પડે છે અત્યારે, પેલા સાંભળી રાખજો, સૌરાષ્ટ્રમાં
હમ જી જી. હમ
એક કોળી ઠાકોર સેના જે શબ્દ વપરાય છે, એટલે એના છેડા છે અલ્પેશ ઠાકોર સુધી, ટૂંકમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સુધી પહોંચે છે.
જી જી જી.
જ્યારે ચુવાળિયા અને તળપદા એ સૌરાષ્ટ્રમાં આવેલા વાતો છે.
ઓકે.
હા, હવે એમાં દેવજીભાઈ ફતેપરા સુરેન્દ્રનગર પંથકના છે, ભારતીય જનતા પાર્ટીના જે એમપી હતા તે,
હમ જી.
એ લોકો પણ હવે માગે છે.
હમ
કોળી સમાજ હવે બે ફાટામાં અત્યારથી પેલા તો ફંટાઈ રહ્યો છે, અને કોંગ્રેસના દિગ્ગજભાઈ ભરતસિંહ સોલંકી આવીને જે મિટિંગ કરી ગયા, એણે એવું આશ્વાસન અથવા તો એવી ઓફર આપી જોઈ છે કે ભાઈ તમે એક કામ કરો, ભારતીય જનતા પાર્ટીમાં છો દાખલા તરીકે, તો તમે એને પૂછી લ્યો કે તમને એ કઈ મેળ કરવાના છે?
હમ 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 જી.
ન કરે તો તમે અમારી ત્યાં આવતા રહેજો.
હમ. ઓકે.
એટલે આજે ગઈકાલે જે મિટિંગ હતી એનો એજન્ડા આ જ હતો કે હવે આપણે કયું સ્ટેન્ડ લેવું, ભાજપમાં જ રહેવું કે પક્ષ પલટા માટે તૈયારી કરવી.
હમ. જી.
એને જ મેં જ્યાં સુધી જાણ્યું ત્યાં સુધી એને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જો આપણને અન્યાય કરે તો કોંગ્રેસ કઈ ન્યાય આપી દે એમ તો છે નહીં, કારણ કે એમાં કોંગ્રેસ એ સમજે છે કે આ તો પોતાના સ્વાર્થ માટે આવનારી નેતાગીરી છે, એટલે એમાં કઈ પક્ષનું ભલું થાય નહીં.
હમ. હમ.
પણ ગોપાલ ઇટાલિયાનો પક્ષ એક એવો છે, એને વકરો એટલો નફો થઈ રહ્યો છે, કારણ કે એની પાસે સંગઠન નામે કોઈ ચીજ લાંબી નથી, ધરાતલ જેવી હોય જેવી એવી નથી, એવા મોટા કોઈ નેતા એની પાસે આમ જુઓ તો નથી.
જી. હમ. હમ.
અત્યારે જે રાજકોટ સૌરાષ્ટ્રમાં ગાજે છે એ શું છે? ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ને ભરતભાઈ આપણો કરપડા, રાજુ કરપડા અને પ્રવીણ રામ બધી બધીને
જી. હમ.
પાંચમો ચહેરો તો છે નહીં. તો એવા દેવજી ફતેપરાથી માંડીને બીજા કોઈ કોળી સમાજના અગ્રણી પણ જો એમાં ભળી જાય તો સ્વાભાવિક જ છે કે આમ આદમી પાર્ટીને તો વકરો જ છે. સમાજના નામે જે લોકો આગળ વધી રહ્યા હોય એને સમાજે નાથવાની જરૂર છે, પેલી વાત તો. નહીતર એ લોકો પસ્તાશે, ન નાથે તો આપણું કઈ જાતું નથી, પસ્તાશે.
હમ.
હવે તમારું સમાજ પ્રત્યેનું કઈ યોગદાન ખરું?
હમ.
જેમ જયેશ રાદડિયાનું છે, જેમ પરસોત્તમભાઈ સોલંકીનું છે, જેમ દીનુ બોઘા સોલંકીનું પણ છે, તો તમે કોઈ પણ સમાજના નામે નીકળો તો તમારું કઈક યોગદાન તો હોવું જોઈએ.
જી. હમ.
સારું માઠું ગમે.
હમ.
જો કોળી સમાજ આવું નહીં કરે તો વધુ એક 5 વર્ષ એને પસ્તાવાનો અવસર મળવાનો. જી કૃપાલ છે.
સર, આમ જોઈએ તો મંત્રીમંડળમાં પણ જે વિસ્તરણ થવાનું છે તો એમાં કોઈ કોળી ચહેરાઓ છે તેને સ્થાન મળી શકે છે?
હીરાભાઈ સોલંકી,
ઓકે.
પરસોત્તમભાઈ સોલંકીના ભાઈ,
જી.
કારણ કે પરસોત્તમભાઈની તબિયત નાદુરસ્ત રહે છે ને હીરાભાઈ જે છે એ અત્યારે ખડે ધડે છે અને એમાં કઈ ખોટું નથી રિપ્લેસમેન્ટમાં, અને એ મોટા ભાગે થઈ જાય.
જી. જી. ડેમેજ કંટ્રોલ થઈ શકશે એનાથી સર?
શું
એનાથી ડેમેજ કંટ્રોલ થઈ શકશે હીરાભાઈ સોલંકીને જો સ્થાન મળે છે તો?
ના, હવે ડેમેજ કંટ્રોલ એટલે હીરાભાઈની પોતીકી જે વોટ બેંક જે છે એનો જે પ્રભાવ વાળો વિસ્તાર છે ત્યાં ભારતીય જનતા પાર્ટીને 100% ફાયદો થવાનો.
જી. ઓકે.
પણ એટલે દરેકને ગરબતિયા થાય છે કે જાવું તો રાજકારણમાં જ જોઈએ, એટલે હું હાંડ થાવ તમારી સહીથી બધું થાય, યા તો તમને સમાજ પૂછતો થાય.
હમ. જી.
હું અત્યારે Jagdish Mehta હું તો મને કાળો કાગડો ઓળખે નહીં, પણ હું મારી જાતને બ્રહ્મ સમાજ અગ્રણી એવું કરીને આગળ ખભે કેસ નાખી દઉં એટલે મારી હારે સમજીને કોઈક વાત કરે કે ભાઈ બ્રહ્મ સમાજ અગ્રણી છે. હવે એ સ્વયંભૂ હું પાછો, મને કોઈ કૂતરું ઓળખતું ન હોય, ઘરમાં કોઈ ભોજ્યોભાઈ આપણું ધણી થતો ન હોય, પણ હવે હું ખેસ નાખીને નીકળી જ જાઉં તો પછી હવે આમાં તો એવું છે ને, ડોહીમાં હાંડિયા માથે બેહે, ઊંટડી માથે ક્યાં પૂછો તમે ડોહીમાન ક્યાં લઈ જાવ, હવે આ જ્યાં જાય ત્યાં, કારણ કે બકરા ઉપર બેઠા, કૂતરા ઉપર બેઠા, ભેંસ ઉપર બેઠા, ઊંટડી કે હાંડિયા ઉપર બેઠા નતા.
હમ. જી. હમ.
એમાં ખેસ નાખીને જે નીકળી જાય ને એ પછી જ્યાં જાય ત્યાં એનું કઈ નેઠું નથી હોતું.
હમ. જી. હમ.
એટલે ડેમેજ કંટ્રોલ જે છે મહત્તમ અંશે નહીં થાય, મહદ અંશે થાય કે પ્રભાવવાળી જે સંખ્યા ઓલી છે બેઠકો પરસોત્તમ સોલંકીના પ્રભાવવાળી, એમાં હીરાભાઈ સોલંકીના આવવાથી 100% અકબંધ જળવાઈ રહી.
હમ.
કદાચ એકાદી બેઠક વધવી હોય તો વધે, ઘટે નહીં. પણ બાકી જે અહીંયા ડખો ચાલે છે ચુવાળિયા તળપદા સહિતના કોળીનો, એ હવે ફંટાશે.
હમ.
ફંટાશે એટલે સ્વાભાવિક જ સમાજના જે એક જૂથ થાય, સમાજના જે મત હોય એ ફંટાવાના.
હમ.
અડધા કોંગ્રેસ હતા, ભાજપ અને અડધા આમ આદમી પાર્ટી, આમ ત્રણ ભાગમાં વેચાવાનું.
હમ. જી.
તો તમારી જાણ ખાતર કૃપાલસિંહ, આપણે સ્વયં ઘણી વખત કહીએ છીએ કે સાવરણીની સળીઓ ભેગી થાય ને તો એ કચરો વાળે, પણ એ જુદી પડી જાય તો એ પોતે કચરો બની જાય.
હમ. બિલકુલ. હમ.
હવે આમાં જે થાય તે આગે આગે ગોરખ જાગે. જી કૃપાલસિંહ.
સર, અંતિમ પ્રશ્ન છે કે અત્યારે ગુજરાતના rajkaran છે તેનું કેન્દ્ર ઓબીસી છે, કારણ કે આપણે જોઈએ તો હવે છેલ્લા કેટલાક સમયથી ઓબીસી ની ચર્ચાઓ થઈ રહી છે. 27% ઓબીસી પર છેલ્લી ચૂંટણીઓ પણ લડાણી હતી. આગામી સમયમાં પણ જોઈએ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે, તો ઓબીસી અત્યારે કેન્દ્રમાં છે ગુજરાતના રાજકારણના સર?
બિલકુલ કેન્દ્રમાં છે અને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી ત્રણેયને પણ અત્યારે ઓબીસી ઉપર જ એ ત્રણેય ઓળઘોળ થઈ ગયા છે,
હમ. જી.
કારણ કે એની 55 થી 60% જેટલી મત સંખ્યા છે મતદારોની, 55 થી 60%.
હમ.
એટલે દરેકને આમ તમે જુઓ, સર્વ ધર્મ સમાવેશી, સર્વ કોમ સમાવેશી એવી બધી વાતો થાય છે. ગામડા ગામમાં શું કે છે, સમરસ બનાવો, પ્રતિસ્પર્ધી કોઈ નહીં, સમરસ બનાવો, એવી બધી હોશિયારી કે ફિશિયારી કરવામાં આવે છે.
હમ.
પણ હવે તમારે ઢોલ વગાડીને કહેવું પડે છે કે જગદીશભાઈ વિશ્વકર્મા જે છે ઓબીસી છે.
હમ.
શું કામ ભાઈ? એ ગુજરાતી છે, ભારતીય છે, એવું કેમ નહીં?
હમ. હમ. હમ.
કારણ કે છૂટકા નહીં.
જી.
isudan gadhavi આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઓબીસી છે અને કોંગ્રેસ એના અમિતભાઈ ચાવડા એટલા માટે પ્રમુખ છે કારણ કે તેઓ શ્રી પણ ઓબીસી છે.
બિલકુલ. જી. હમ.
મૂળ બધાયનો ડોળો જે છે એ 55 થી 60% મતદારો ઉપર છે.
હમ.
મને મત આપી દો, તમારું જે થવું થાય. એટલે એમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે પ્લસમાં છે. શું કામ? સત્તા ઉપર છે.
જી.
કોંગ્રેસ ભાજપે જેટલો અન્યાય કર્યો એવું આક્ષેપબાજીમાં રહી જશે. આમ આદમી પાર્ટી સમણા બતાવી શકશે, જો અમે આવશું તો અમે આમ કરશું.
હમ. હમ.
પણ ભારતીય જનતા પાર્ટીને તો ભગવાનની દયા છે, અત્યારે દહે આંગળીયું ઘીમાં છે. ઈ કહી શકશે jagdish vishwakarma કે અમે લોકો ઓબીસી માટે થઈને જે એક યોજના લઈએ, પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના, 2023માં વિશ્વકર્મા જયંતિએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના લોન્ચ કરી અને એનું ભંડોળ, ટોટલ ભંડોળ છે 13,000 કરોડ રૂપિયા. હવે આવી નક્કર યોજના અને એના તો કેટલાય લાભાર્થીઓ પણ છે. અત્યાર સુધીમાં 370 કરોડ રૂપિયા તો અપાઈ ચુક્યા છે.
જી.
સ્ટાઇપેન્ડના 500 રૂપિયા આપે છે. એના પ્રણેતા કે એના જે મૂળ વિચારક છે એ જગદીશ પંચાલ છે. તો એ છાતી ઠોકીને કહી શકે કે ભાઈ હું પ્રમુખ તો આજે બન્યો દાખલા તરીકે, પણ હું જયારે બાકી મંત્રી હતો, ભલે પ્રમુખ નહીં પણ મંત્રી હતો, પણ મેં ત્યારે આ સમાજના ભલા માટે તો આ સ્કીમ બનાવેલી છે.
જી.
એટલે ઓબીસી ના મતનો સૌથી વધુ દાવેદાર અથવા દાવો, નક્કર દાવો તો ભાજપ કરી શકશે, એમાં કોઈ શંકા નથી. કારણ કે એની પાસે સામ દામ દંડ ભેદ બધું છે, સરકાર ઉપર એ છે, યોજના ખરેખર લાવાય છે, એના કેટલા લાભાર્થીને શું મળે પછીની વાત પણ છે તો ખરી.
જી. યસ.
તો આ બંને શું કરી શકશે?
બિલકુલ.
કોંગ્રેસ છે એ શું કરશે? તમને ઓબીસી ને કેટલો અન્યાય કર્યો ત્યાં સુધી એવી ગાળાગાળી કરી કે ભાજપ સામે દાખલા તરીકે. અને આમ આદમી પાર્ટી જે છે એ સમણા બતાવી શકશે, અમે આવશું તમને ઘૂઘરા ટાંગી દેવું, પણ કોઈ પાસે કઈ છે તો નહીં. છે કોની પાસે?
જી.
ભાજપ પાસે. ધારો કે અત્યારે 500 રૂપિયા સ્ટાઇપેન્ડ આપવાની, તો એ 500 ના 1000 કરી દે.
જી.
15,000 રૂપિયા કોઈ ટૂલ્સ લેવા માટે થઈને 15,000 રૂપિયા અત્યારે આપે છે, 15 ના 25 કરી દે, મોજ આવે તો. એટલે એની પાસે એ સત્તા છે ટૂંકમાં કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી પાસે. એટલે ઓબીસી ના ઉપર બધા અત્યારે તાગડ ધીન્ના કરવા માંગે છે, પણ એમાં ઘોડો ભારતીય જનતા પાર્ટીનો નક્કર રીતે કયો તો આગળ છે, એમાં કોઈ સંશય નથી.
જી.
જી કૃપાલસિંહ.
સર, અહીંથી ગુજરાતનું rajkaran બદલાઈ રહ્યું છે કે ભૂતકાળમાં પણ ક્યારે આવું થયેલું છે કે જ્ઞાતિગત સમીકરણો હવે બદલાઈ રહ્યા છે?
ભૂતકાળમાં થયું છે. વર્ગ બે જ હોઈ શકે, ગરીબ અને અમીર.
બિલકુલ.
અમીર પાસેથી લઈને ગરીબને દઈ દો એટલે સમાંતર બધું ગોઠવાઈ જાય, કોઈ માથાકૂટ ન રહે. અને પૈસા તમારી પાસે આવી જાય ને પછી ગમે એવડા તમે તાકાત વાળા હો, તમે વિનમ્ર અને જવાબદાર થઈ જતા હો છો.
યસ.
તમે મુકેશ અંબાણી કોઈ છરી લઈને નીકળે આમ ભાડ્યો કોઈ દી કે મારી અહીંયા જો કોઈ નીકળે મારી ફેક્ટરી પાસે તો ગાલી દીવો આમ, હું મુકેશ અંબાણી સાંભળ્યું કોઈ દી? ઉલટાનો તમે એને ક્યાંક ગોદાકણી કરીને મારો કરો તો શું કે ભાઈ સાહેબ જાળવો, એ કેસ કબાડા કરે, પણ તમારી બથો બથ થોડો આવે. તેંડુલકર આવ્યા કોઈ દી છરી લઈને ભાઈ નીકળજો, કોઈ ભાઈ મારા બંગલા પાસેથી શાહરુખ ખાન નીકળ્યા કોઈ દી છરી બરી લઈને, તલવાર બલવાર લઈને, ગુપ્તી લઈને કે આ ભાઈ આ બંગલો મારો છે ને હું શાહરુખ ખાન છું?
જી.
એટલે ન નીકળે મોટા માણસો, કારણ કે એને ખબર છે કે એની મોટી જવાબદારી છે.
જી.
તો સુખી લોકો પાસેથી દુખી લોકોને આપી દો. આ દુનિયાની તમામ સમસ્યા આપણા ભારતની તો કોઈ પણ ગરીબ હોય એને દો, વાત થાય પૂરી. બધા દલિત ગરીબ છે એને 100% દઈ દો, પણ શું કૌશલ્યમાં એને ફી આપી દો, મફત ગણવેશ આપી દો, શિષ્યવૃત્તિ આપો, પણ એને કહેવાનું ટકાવારી તારે લાવવી પડશે બેટા, એમાં નહીં હાલે, એમાં માથાકૂટ નહીં. હું કામ અમે તમને સંસાધનો પૂરા પાડી દઈએ, પણ પછી ટકાવારીમાં 19-20 થાય તો ક્વોલિટીમાં ફેર પડે.
જી. યસ.
તમે ખેડૂતને સારું ખાતર આપો, સારું બિયારણ આપો, સારી એને સુવિધા આપો, પાણી નળ બધી વ્યવસ્થા કરી દો, બધું સારું, પણ કપાસ તો એને બહેતરીન પકાવવો છે ને, જે વિશ્વના કપાસની હરોળમાં ઉભો રહીએ તો તમારો મેળ પડે ને.
યસ.
કપાસ તમારો બોગસ હોય તો તમે એમ કહો કે ભાઈ બધું છે પણ મારે કપાસ છે, આ ભાઈને કપાસ છે, એમ તો આય ઘડિયાળ છે ને રાડોય ઘડિયાળ છે, બેમાં 9 10 જ વાગે, આમાં કઈ 10 વાગે ને રાડામાં 11 ના વાગે, પણ રાડાનો ભાવ હું આનો ભાવ હું, ફેર ઈ ફેર.
બિલકુલ. યસ.
મૂળ વાત એવું છે, આવું કાંઈ કરવાની જરૂર નથી. બે જ વર્ગ છે, કોઈ પણ પક્ષ હોય એને, ગરીબ અને તવંગર. એ તવંગર જે સુખી છે એની પાસેથી લઈ અને ગરીબને દઈ દો તો એ બિચારા રોટલા રળતા થાય.
બિલકુલ.
અને સુખી જેમ તમે થતા જાઓ ને એમ તમારામાંથી અપરાધ ભાવ એટલે હિંસાત્મક અપરાધ ભાવ ઓછો થતો જાય.
જી.
મેં તમને કીધું, કોઈ નગર શેઠ નીકળ્યો, છરી બરી લઈને નીકળ્યો નગર શેઠ, ક્યારે આપણે સાંભળ્યું?
યસ.
એના જેવું છે.
બિલકુલ.
જેમ સુખી થાવ પછી એને સુખી હોય એને પાછી સલામતીની પડી હોય, જવાબદારીની પડી હોય. પણ હવે રાજકારણ રાજકારણની રીતે છે, હાયલા કરે છે.
યસ.
આપણે ઈચ્છીએ કે જગદીશભાઈ પંચાલ જે છે ઓબીસી બોબીસી એવું કઈ નહીં, સમૂચા ગુજરાતની સમસ્યા હલ કરવામાં થોડાક સફળ થાય અને બીજા બધા પક્ષો પણ ન હોય તો એ પણ તૈયારી કરે. હવે પરફોર્મન્સ કરીને પ્રજાને વાલા થવાનું થશે. વાયદાનો વેપાર મને નથી લાગતું લાંબુ હાલે. જી કૃપાલ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સર જે રીતે વાત કરી, હાલમાં જે ઓબીસી કેન્દ્રિત rajkaran થઈ રહ્યું છે તેને લઈને વાત કરીએ, સાથે જ જોઈએ તો જે ચુવાડિયા કોળી સમાજ છે તેમના દ્વારા જે બેઠક કરવામાં આવી તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.